और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો આપણે vlog અત્યારે અમદાવાદથી ચાલુ કરી છે, બરોબર. થોડાક કારણોસર આપણે રાજકોટથી અમદાવાદ આવ્યા ન બતાવી ગયા, કેમ કે થોડુંક આપણું પર્સનલ કામ હતું એટલે આવ્યા હતા.
अच्छा, हमको सिखा रिया है।
હવે અહીંથી પાછું આપણે રાજકોટ જવાનું છે. જોવો આગળ મજા આવે તો જ આ, બાકી બાવળિયામાં કા. જો આપણો ફાકીનો મસાલો, ફાકી વગર તો ન જ હાલે, ખબર જ છે, બરોબર. ભર્યું ને આખું એમ થોડું કાંઈ ઘટે. કુવાણું જ કરવાની, મદદ કરવાની, ખાધું પીધું ખંભે આવશે, બાકી કાંઈ ભેગું ન થવાનું. મજા કરો ની માને તે. ગાડી ચાલુ કરી દીધી છે હવે, બરોબર. જાર્યું બાર્યું મારીને ગલુલા જેવી કરી દીધી આપણે ગાડી, જો હે ને, એક નંબર કરી નાખી આ ગાડી આપણી. આપણો કાનુડો કેમ લાગે કાનુડો, કોમેન્ટ કરજો. તો આપણે નીકળી ગયા છીએ, બરોબર. આપણે જવાનું છે અસલાલી. અસલાલી આજે પેસેન્જર કોઈ નથી બેહાડવાના.
Slight left onto Airport Road.
આજે આપણે પાર્સલ ભરીને રાજકોટ જવાનું છે.
In 400 meters, at Airport Circle, continue straight to stay on Airport Road.
બરોબર. નકરી હવાનું હો ભાઈ. આમ જોવો તમે ખાલી રોડ ઉપર જોવો, airport road હો, પ્લેન ક્રેશ થયું હતું ને airport road, ત્યાં જ બેઠા હતા. ક્યાંક ઉપરથી આવીને દીધું હતું એકાદું. તો હાલો હવે ડાયરેક્ટ ગાડી ભરાઈ ત્યાં તમને બતાવીશ, બરોબર. કેમ કે સિટીમાં જે ટ્રાફિક હશે, ફોન હાથમાં અલાઉડ ન કરવા દઈએ, બધું જોઈ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
રિવરફ્રન્ટે પહોંચી ગયા છીએ આપણે. ટ્રાફિક ચીરી ફાડીને આપણે 110 110 સિગ્નલે ઊભી રાખ્યા વગર
शाबाश बेटा, बहुत बढ़िया।
અને આપણે નીકળ્યા છીએ રિવરફ્રન્ટ રોડ ઉપર ચડી ગયા છીએ. હવે અહીંયા શું ઓલા રિક્ષાવાળાને અને ખટારાવાળાને આવવાની મનાઈ છે ને, એટલે અહીંયા ઓછો ટ્રાફિક થાય, ખાલી ફોર વ્હીલ અને ટુ વ્હીલ. બાકી આમ જો ગાડી હાલે 110 120 હો, જો કે 80 બાંધેલી છે આપણી ગાડી. આ તો હું એક ઘડી ખુવાણું કરી એમ આપણે 110 120 હાંકવાની જ થઈ છે, બરોબર. જોવો આગળ જોવું આ રિવરફ્રન્ટ, બરોબર. આ તો આપણે શું જાળી અને જાળી મારેલી છે, દેખાય નહીં ભાઈ તમને, બરોબર?
In 500 meters, at the roundabout, continue straight onto Riverfront East Road.
જોઈ લ્યો, સાંભળ્યું ને, રિવરફ્રન્ટ ઈસ્ટ રોડ. જોઈ લ્યો, આગળ પોલીસની ગાડી એડી જાય છે, દેખાતી હોય તમને તો, બરોબર? અને કાંઈ ચાળા કરાય નહીં, ફોન પ્રેમથી નીચે મૂકી દેવાય, સમજો હો ને, સમજો હો ને તમે, જોવો હો ને, જો જોયું ને, નસીબ આપણા. હું એની માને દઈએ, મને અહીંથી 5 મીટર આગું હોય ને, બરોબર, 500 મીટર આગું હોય ને, મને 5 મીટર શું,
कौन है ये लोग? कहां से आते हैं ये?
5 મીટર શું, 500 મીટર, 500 મીટર આગું હોય ને, મને અહીંથી લીલું દેખાતું હોય, હું ત્યાં પહોંચું ને એની મને મારે પહોંચવાનું થાય ને લાલ થાય. આવા નસીબ એ મારા. લ્યો, કોને કહેવા જવું ગયો? જિંદગીમાં હુવાયણું ભરી છે, બીજું કાંઈ ભર્યું નથી. હના ટણપો, હના ટણપો, શું થાય? આપણું થાય એનું થાય ને એનું થાય આપણું થાય, બાકી હવનું થાય આપણું તો થવાનું જ છે ભાઈ.
शाबाश बेटा, बहुत बढ़िया।
જોવો હવે પહોંચવા આવ્યા છીએ આપણે. બતાવું કંપનીએથી આપણે હું માલ ભરવાનું હોય, હું એ ઉતરવાનું તો રાજકોટ જ છે, આગળ ક્યાંય જવાનું થતું જ નથી આપણે. રાત ઉજાગરા કરવા પડે, થોડીક મહેનત કરવી પડે, થોડીક નહીં આમ તો જો કે બહુ જાજી મહેનત કરવી પડે, બરોબર? હજી કેરીના રસ મળે છે અહીંયા. પંચર પડી ગયું લાગે ભાઈને. જો કે પંચર આપણે પડ્યું હતું અમદાવાદ આવતા ત્યારે, આપણે vlog ન ઉતારીએ કે આઈ એમ સોરી, બરોબર? હવે તમને બધાને બતાવવા હતું કાંઈ મારે સ્પેશિયલ પંચર તો નથી પડાતું.
अच्छा, हमको सिखा रिया है।
મજા આવે તો જ આ, બાકી બાવળિયામાં ઘા. જો બાવળીએ નો મજા આવે તો કોમેન્ટ કરી દેજો, સીધો બાવળિયામાં ઘા કરી દઈશ મોબાઈલ હો. બાકી જિંદગી તો આમને હાઈલે રાખે આપણી, વાથી વાન વાથી વાહ. કંઈક આવા ટણપા વચ્ચે ને વચ્ચે આવ્યા કે ક્યારનો મારી આગળ હે, ક્યારનો હોર્ન મારું હું, સાઈડ નથી દેતો. એનો બાપ નો એન્ટ્રી હે તોય ઘરી ગયો હે, ટણપો હારો. પહોંચી ગયા હે ભરવા. પરચેસ ઓર્ડર મેલ નથી થયો હજી પાર્ટીના. એ પરચેસ ઓર્ડર રાજકોટથી મુંબઈ મેલ કરશે, મુંબઈથી અહીંયા મેલ કરશે, પછી મારી ગાડી ભરશે, પછી આ લોકો બિલ બનાવશે, એટલે મારી 2-3 કલાક પાકી.
આવા કામ છે. પહોંચી ગયા છે આપણે કંપનીએ, બરોબર. ઉપરથી મેલ આવી ગયો છે, તમને બતાવું. જુઓ, ગંદકી વાળો. જોરથી ન બોલે, આ લોકો સાંભળી જાય તેને એમ થાય કે આ એક્સપોઝ કરે છે આપણને એમ.
શાબાશ બેટા, બહોત બઢિયા.
આપણો કોઈ એવો ઈરાદો નથી, આ તો હુવાયનુંની વાત છે, બરોબર. આવું છે, ભરાઈ જાય પછી નીકળી હું છે હું નહીં જોઈ, હું માલ ભરે હમણાં ગાડીમાં ભરાય ત્યારે બતાવું તમને બધાને, બરોબર. આ એ આપણી ગાડી જોઈ લ્યો, આપણી રામપ્યારી પડી છે મસ્તીની, હે ને. તો આપણી ગાડી ભરાઈ છે, બરોબર. આવી હોળ ભેગું છે, કેટલી હોળ ભેગું ભરી લેવાની જ વાત છે. તો ગાડી આપણી લબાલબ ભરાઈ ગઈ છે, બતાવી દઉં તમને, જુઓ હે ને, લબાલબ કરી દીધી હો ગાડી. હવે બિલની રાહ હે, બિલ આવે એટલે આપણે વેતીના થઈ જાય અમદાવાદ મેકીને, બરોબર. કેમ હરખું બંધ નહોતી? હા, હવે હરખો અવાજ આવ્યો. તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ ગાડી ભરીને, જોઈ લ્યો છે ને, ગાડી ભરીને નીકળી ગયા છીએ. નીકળતા ભેગો જ આપણને નડી ગયો છે ટ્રાફિક અને વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો. તો ફાઇનલી આપણે મિત્રો હાઈવે ચડી ગયા છીએ. થોડોક ટ્રાફિક ચીરીને હાઈવે ઉપર આવ્યા, મજા આવે છે કંઈક હાંકવાની ગાડી, બરોબર. સમજો ને, મજા આવે મજા. કોઈ હો હાલે તો જ આ. તો હજી થોડો ઘણો ટ્રાફિક નડે છે આપણને, પણ આપણે ચાંગોદર ને બાવળા વટી જાવું ને પછી વાંધો નહીં આવે, પછી ટ્રાફિક નહીં નડે આપણને. તો હાલો હવે આગળ જોઈ. તો આપણે પહોંચી ગયા પંપે, બરોબર. કેમ કે આને તો ભૂખી નથી રખાતી, હાવ ખાલી થઈ ગયું જો. હે ગેસ બેસ ભરાવી લઈ, પછી આગળ ક્યાંક જમવા ઊભા રહી. તો ફાઇનલી મિત્રો આપણે જમી લીધું છે. આ હતી હોટલ ઓદરા. હવે આગળ રન કાપીએ એ પહેલાં હે ને મસાલો ફાકી બનાવી લઈ. ફાકી વિના મને ચેન પડે નહીં, બરોબર ને. તો હવે અંબરેથી નીકળી ગયા છીએ આપણે, ફાકી બાકી ખાઈ લીધી છે.
હવે ધીમે ધીમે આગળ વધીએ છીએ. રાજકોટ ઘણું આઘું હે ભાઈ, ઘણું આઘું હે. એક આ એની માને હે ને કોઈ દી નહીં ખૂટે. અહીંયા ખાડીમાં હે ને અત્યારે ફૂલ ટ્રાફિક હે. હવે જો રોંગમાં પાછી લઈ અને તે જનસાડી ઉડી છે ને રોંગે રોંગમાં ઘાલવી છે. તો આ ખાલી એક જનસાડીની ખાડી હાટુથી હું કામ થાય અને મને તો એ નથી સમજાતું. રોડના ટોલ ટેક્સ બધા પૂરેપૂરા લઈ લ્યો હો. આ રોંગમાં હાંકવી પડે ગાડી. મેં ત્રીજો આયલા આવે બધા પાછા. મને ટ્રાફિક જ એવડો હોય, શું થાય? અને આ ટ્રાફિકમાં હલવાના હોય ને એટલે એને હાંડ પડી જાય. અત્યારે વાગ્યા કેટલા જો, 5 વાગવા આવ્યા બરોબર. રાતે 10 વાગે ને તોય તમે ન નીકળો. જો આ ખટારાવાળાની બધા પાછી માંડ્યા વાળવા હે. હાલો આપણે રોંગમાં દાબી, આપણે તો નીકળવા જ હોય ગમે ત્યાંથી, ગમે ત્યાંથી નીકળવા જ હોય. જો આ બધા અહીંથી કરે જો. હવે હે ને આ રોડે જામ થાય, સામે નોટો જામ હે જ, એ પુલના હિસાબે હવે આ રોડે જામ થાય. સવારે નકર હું આવ્યો ને ત્યારે રોડ બનતો હતો એ, એટલે મને એમ કે બની ગયો હશે રોડ, પણ મારો બેટો બન્યો નહીં. આમ જો હે વાતાવરણ જુઓ, તડકોય છે, વરસાદે આવે છે. શું કરવું હવે? રોંગમાં સાઈડો કાપી જાય હો, ઉડે તો જાય તો અટીકા હો ભાઈ. પછી ભલે આપણે કોઈ તો ન જડી. અમુક હે ને ચાય કરીને માથે નાખે, મજા આવે એને એટલે. તો પાછા આપણે આપણી સાઈડમાં આવી ગયા છીએ હવે. વરસાદ બે બાજુ પાણી ભર્યા, બે બાજુ. એ ટ્રેક્ટર વાલે વાતાવરણ જુઓ, આ બાજુ તડકો, અહીંયા વાદળા, વચ્ચે રોડ. આવું જય માતાજી હો ભાઈ. સફેદ સ્કોર્પિયો, કાળો સ્કોર્પિયો, હજી આપણી પાછળ એક સફેદ ફોર્ચ્યુનર આવે, ફોર્ચ્યુનર.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આપણી ગાડી એમ તો ઉડે જાય હો. ફોર્ચ્યુનર બોર્ચ્યુનરની સાઈડ કઈ જાય ભાઈ, ઊભી નો રહી હો. એમ તો આપણી રામ પ્યારી છે. જોઈ લે દેખાય, જો જાય જો જાય જો જાય જો જાય. મોટા મોટા ખાડા હે, મોટા મોટા ઊંડા ને મોટા ખાડા હે, સમજો ને, બહુ ઊંડા ને મોટા ખાડા હો.
જાજી મહેનતના જાજા થાક પછી આપણે રાજકોટ પહોંચ્યા. આ ભાઈને થોડીક જાજી ઉતાવળે. જવા દ્યો, જવા દ્યો. આગળ ચેકિંગ ચાલુ છે, બરોબર. પ્રેમથી મેકી દઉં ફોન હવે.
बस हवा निकल गई।
પહોંચી ગયા હવે, બરોબર. ગાડી આપણી ખાલી થાય છે, જોવો તમે. આ કંપની છે, આનો માલ ભરીને આવ્યા હતા આપણે, બરોબર. તો ફાઇનલી આપણે ગાડી ખાલી કરી. ક્લિપ મૂકીશ પણ એમાં તમને સંભળાય નહીં, કેમ કે કંપનીમાં મશીનનું કામ ચાલુ હતું ને, એટલે તમને સંભળાય નહીં, બરોબર. ગાડી ખાલી થઈ ગઈ છે, હવે ઘર બાજુ જાય, આરામ કરી, વ્લોગ એડિટ કરવો જો હે. કાલે સવારે વ્લોગ આવશે. જય માતાજી. બરોબર, આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. હવે કાલથી પાછું બીજું. મજા કરો જિંદગીમાં, મજા કરો, બરોબર. જય માતાજી, જય દ્વારકાધીશ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો, લાઈક કરો, કોમેન્ટ કરો. નો મજા આવતી હોય તો કોમેન્ટ કરજો હો. તમારે કેવા વ્લોગ જોઈએ એમ આપણે તમતારે ચાલુ કરી દેવું, બરોબર. સારું, હલો, જય માતાજી, જય દ્વારકાધીશ.